જાંબુ. આજે હું ભરાઈ કરી એ હાલો, હવે ચાલુ કરી દો ભાઈ. શૂટિંગ અને ફોટા બે હરખાઓ.
हो जाएगा ભાઈ કા ચાક દેખાવી જાય ડાયરેક્ટ. હા હા, વિજલ, વાહ વિજલ કરાટા. બોલો, મેં તને કીધું યાદ રહી. હા, હું જો અહીંયા જોઈ લ્યો ભૂખડ. આ ત્રીજી વાર આવ્યો. જો જો જો, એમાં જ મૂકા હો ભાઈ યુટ્યુબ માં આપણી ચેનલ છે ભાઈ. લે બદલાવી આવ્યો લાગે. જો વરરાજન ભાઈ હો, ઉરે ઉરે.
બોલાય બોલાય અમાણા છે ભૂગોળ બેની તમાણા છે જ. હું ગેરંટી મારી કે સાહેબ.
મારું ઉતર લેજો ભેગું પણ.
એ આ ઈ જ કરવાનો છે, હાટું મોબાઈલ લીધો. વડાનું ખાસ લેવું પડે ભાઈ. જો ભાઈ આ ફ્રી પાસમાં આવે છે, કોઈ જરૂર પડે તો કોન્ટેક્ટ કરી લેજો.
એ આ રોટલી ઉતરે આમ જો, હું રોટલી નામ કરે ને ઠડે ઉતારી બેન, કાશી કાશી આવવા જોઈએ ને એટલે બીજું એ ભલા, એ ભલા,
એનો નંબર તો હું આપી દઈશ તમ તાર. આપણું ઉભો રે આવા.
એ ભલા, એ ભલા.
ભલા એ ભલિયા એ ભીખલા, આ જોઈ આ છે ઓરો ખાય.
હા
મેં તમને ન દેખાય એવું બને. આ બાપુ રે બાપુ, આપણે ક્યાં છે? આઈને છે.
વાહ,
સબૂત થઈ જાય સમજી લો.
બરોબર છે.
મારું ભાઈ કોઈ ગણકારતા નથી, સમજી ગયા? એટલે તું કામ
ના ના, એટલે હવે આ વિડીયોમાં આવી ગયો ને તું હવે તો નહીં હાલે. હું તારામાં તારામાં વીડિયો નાખી દે, સમજો. ઓલો વિજય માલ્યા ના પ્રકાશ માલ્યા બે ની ધ્યાન રાખવી પડે.
એટલી નેટ કાઢી.
બહુ મીડિયા ઉતારે.